ગાંધીનગરમાં 21મા દિવસે પણ વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત. ગુજરાત રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી ન થવાને મુદ્દે આંદોલન ચાલી રહ્યું છે. આજે 21મા દિવસે વ્યાયામ શિક્ષકોએ સત્યાગ્રહ છાવણીએ એકઠા થઈને ધરણા પ્રદર્શન કર્યું હતું. જોકે પોલીસે આંદોલનકારીની શિક્ષકોની અટકાયત કરી હતી. રામનવમીના પવિત્ર દિવસે પણ શિક્ષકોએ ભગવાન શ્રીરામને પત્ર લખી પોતાની માંગણીઓ રજૂ કરી હતી. તેમણે રામધૂન બોલાવી પ્રાર્થના પણ કરી હતી. પત્રમાં જણાવ્યું હતું કે દોઢ દાયકાથી રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વ્યાયામ શિક્ષકોની ભરતી નથી થઈ, ત્યારે હાલમાં રાજ્યમાં હંગામી ધોરણે નિમાયેલા ખેલ સહાયકોને 11 માસનો કરાર પૂર્ણ થતાં છૂટા કરી દેવાયા છે. આ શિક્ષકોએ વિવિધ કચેરીએ રજૂઆત કરી, પરંતુ સંતોષકારક જવાબ ન મળતા ગાંધીનગરમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છે. સાથે જ ક્રીડા ભારતી ગુજરાતે શાંતિપૂર્ણ આંદોલન કરી રહેલા શિક્ષકો સામે સરકારી તંત્રની કઠોર કાર્યવાહીની નિંદા કરે છે. શિક્ષકોની મુખ્ય માંગણી છે કે એસએટી પરીક્ષા વખતે દર્શાવેલી 5075 ખાલી જગ્યાઓની કાયમી ધોરણે ભરવામાં આવે. વધુમાં નવમો જીઆર અને નવું માળખું તૈયાર કરી સત્વરે કાયમી ધોરણે શારીરિક શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. આ અટકાયત 6 એપ્રિલના બપોરે કરી હોવાનું સામે આવ્યું છે.
નમસ્કાર. આજે 21મા દિવસે પણ અમારા વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે, કારણ કે અમે આજે સવારે સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયેલા, ત્યાં અમારા ઘણા બધા વ્યાયામ શિક્ષકોને ડિટેન કરેલા છે. તો હવે અમે 15 વર્ષથી રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને. આજ રામનવમી નિમિત્તે અમારી એક જ રજૂઆત છે સરકારને કે અમે રામ ભગવાનના દર્શન કરી, રામ હવે અમને સદબુદ્ધિ આપે આ સરકારને કે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. બસ અમારી એ જ રજૂઆત છે કે વ્યાયામ શિક્ષકની રામનવમી નિમિત્તે અમારો આ એક અનોખો વિરોધ છે કે હવે ભગવાન જ આમનું સરકારને સદબુદ્ધિ આપે અને અમારી વ્યાયામ શિક્ષકોની કાયમી ધોરણે ભરતી કરવામાં આવે. જય શ્રી રામ.
આજે અમારે આંદોલનનો 21મો દિવસ છે. અમારા ભાઈઓને આવ્યા ત્યારે જ એમને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને અમે જે બહાર છીએ એ ભાઈઓ અને બહેનો અહીંયા ભગવાનના મંદિરે આવેલા છીએ અને એક અનોખો વિરોધ છે અમારો. દર્શન કરી અને અમે અમારો ન્યાય માગીએ છીએ કે રામ ભગવાનને પણ 14 વર્ષ વનવાસ ભોગવવો પડ્યો હતો અને પછી એમને ફળ મળેલું, ત્યારે અમારે તો 15 વર્ષ થઈ ગયા છે. પણ અમને ભગવાન પર વિશ્વાસ છે કે અમે આટલું આંદોલન કર્યું તો અમને ન્યાય નથી મળ્યો, પણ આજે ભગવાન થકી અમને ન્યાય મળશે એવો અમને વિશ્વાસ છે.